નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન વાઘેલા, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. માત્ર 3 માસના લગ્નનો કરુણ અંત. પર સ્ત્રીના કારણે રાત્રે ઝઘડો થતા પતિએ પત્નીની કરપીણ હત્યા કરી. 4 દિવસ બાદ દિલ્હીથી મારતે ઘોડે વિમાને સાંસદ Vadodara દોડી આવ્યા. વૈકુંઠ સોસાયટીના રહીશોના આક્રોશને મેયર ભોગ બન્યા. વરસાદી પાણીના નિકાલ મુદ્દે મેયરનો ઘેરાવો, લોકોએ પાણીમાં ફેરવ્યા. હરની બોટકાંડ બાદ તમામ સ્થળે બોટ બંધ કરાતા મુશ્કેલી વધી. ઉત્તર વાહિની નર્મદાના સ્થળે માછીમારી માટેના હોડકામાં સાધુને જળ સમાધિ અપાઈ. માણેજા ગામે બાઇક સ્લીપ થઈ જતા પિતા પુત્ર પટકાયા, પિતાનું મોત. ખાડાના પુરાણમાં કચરો નાખતા હોબાળો, ધારાસભ્યના ઘરે રોડાછારું નાખવાની ચીમકી. સ્થાનિક આશ્રમના વહીવટ કરતા કહે છે, અમને ક્યારે આવી તકલીફ પડી નથી. હાઉસિંગ લોન લેતી વખતે બેંકે ફરજિયાત વીમા પોલિસી ફટકારી હતી. વેપારીના મૃત્યુ બાદ ક્લેમ નામંજૂર કરનાર વીમા કંપનીને રાજ્ય ગ્રાહક કમિશનની ફટકાર. ભૂતપૂર્વ આઈએએસ સંસ્કૃતના અભૂતપૂર્વ વિદ્વાન કુલિનચંદ્ર યાજ્ઞિકનું 97 વર્ષે અવસાન. પાણીગેટ બાવામનપુરામાં ચાલતા જુગારધામ પર દરોડો. હાઈકોર્ટના ચીફ જસ્ટિસની વકીલોને માર્મિક ટકોર, તારીખ પે તારીખના ટ્રેન્ડની ન્યાય પદ્ધતિમાં વિલંબ, મુદ્દત લેવાનું ટાળો. શટલ રિક્ષા ચાલકોનો ઝઘડો લોહી લુહાણ બન્યો. હુમલાની પોલીસ ફરિયાદ કરવાની સલાહ આપનાર યુવકની કરપીણ હત્યા. 2014માં રાજ્યના ચીફ સેક્રેટરીના દાવેદાર હતા Gujarat ના નિવૃત્ત આઈએએસ અધિકારી એસકે નાંદાનું અમેરિકામાં નિધન. યુવાવસ્થાના નંદા સંજય ગાંધી કોંગ્રેસના ખાસ માણસ ગણાતા. ભાજપના નેતાઓ બુટલેગર, ડ્રગ્સ પેડલર, ભૂમાફિયા બન્યા. લૂંટેરે ભાઈ લૂંટો, કેસરીયો ખેસ પહેરો, પક્ષના નામે કાળા કરતૂતો કરો. નિયમ હટાવવાની માંગણીનો છેદ ઉડાવાયો. પ્રી સ્કૂલમાં ફરજિયાત રજિસ્ટર ભાડા કરાર, સરકાર મક્કમ. 6 વ્યક્તિ સામે ફરિયાદ નોંધાઈ. ખેડ બ્રહ્મામાં બાળકોને વેચવાની પેરવી કરતા પિતા સહિત 3ની ધરપકડ. જમીનના સોદાના બહાને જુનાગઢ સ્વામિનારાયણ મંદિરના જે કે સ્વામીએ સુરતના કોર્પોરેટર પાસેથી પણ રૂપિયા 1.1 કરોડ પડાવ્યા હતા. ઓગસ્ટમાં સ્વતંત્રતા દિન, રક્ષાબંધનની રજાને પગલે અમદાવાદ ગોવાનું વન વે એર અત્યારથી જ 10,000ને પાર. ટેટુ માટે એક જ પ્રકારની સોયનો ઉપયોગ થતો હોય તો ચેતવું. અસુરક્ષિત રીતે ટેટુ ત્રોફાવવાથી પણ હિપેટાઇટિસ થવાનું જોખમ.
જાંબુઆથી વરણામા વચ્ચે 5 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ. ફરી આજવાના 62 દરવાજા ખોલ્યા, વિશ્વામિત્રી 28 ફૂટ પર પહોંચશે. વિદેશ મોકલવાના નામે 2 લાખની છેતરપિંડી કરનાર ભેજાબાજ સાધુ વેશે ભારત ભ્રમણ માટે નીકળી ગયો. 18 વર્ષે ચાંદોદથી પકડાયો. રેલવે સ્ટેશન પાસે ટ્રેન ઊભી રહેતા જ જીએસટીના મહિલા અધિકારીનું પર્સ અને સાસુની સોનાની ચેનની લૂંટ. ડ્રાઈવર કેબિનમાં ઊંઘી ગયો અને ટેમ્પાની પાછળ ટ્રક ઊભી રાખી ચારો ચોરો વેલ્ડિંગ રોડ ઉઠાવી ગયા. ત્રણ ત્રણ દિવસ થવા છતાં રોડ પર ભરાયેલ પાણી. Vadodara નજીકના અનેક ગામો હજી સંપર્ક વિહોણા, પાણી ઉતરતા નથી. વધુ એક કૌભાંડમાં ભાજપ કનેક્શન બહાર આવ્યું. ગાડીઓ ભાડે લઈ ગીરવે મૂકી છેતરપિંડીના ગુનામાં ભાજપના નેતાના પુત્રની ધરપકડ. કોર્ટના ગેટ પાસે ભત્રીજાએ કાકાને હત્યાની ધમકી આપતા ફરિયાદ. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. નીતિ આયોગની બેઠકમાં માઇક બંધ કરાયાનો દાવો કરી મમતાનો વોકઆઉટ. સરકારનો દાવો, દરેકનો બોલવાનો સમય નક્કી હતો. જૈશ પર સૈન્યનો કમરતોડ વાર, 10 દિવસમાં 15 ખબરી પકડાયા. હવે વિમાનની જેમ ટ્રેનોમાં પણ અભદ્ર વર્તન કરનારાઓને ઝડપી લેવાશે, પ્રતિબંધ મુકાશે. 2024ની વસ્તી મુજબ 4.90 કરોડ ગુજરાતીઓને સસ્તું અનાજ મળી શકે. હાલમાં 3.60 કરોડ લાભાર્થી. 20થી 25 દિવસમાં સોનાના ભાવમાં વધારો થઈ શકે છે. 50 લાખથી વધુ આવક ધરાવનારા 3 વર્ષમાં બમણા થયા, પણ 5 લાખ સુધીની આવકવાળા માત્ર 6% વધ્યા. બાંગ્લાદેશમાં પોલીસ વિદ્યાર્થીઓની હત્યામાં પાકિસ્તાનની સીધી સંડોવણી. યુનાઇટેડ નેશન્સમાં મોરારી બાપુની રામકથાનો પ્રારંભ. એઆઈ બાપુની વાણીને અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરીને લોકોને સંભળાવશે. ભારતમાં માથા ગળાના કેન્સરના દર્દીઓમાં ચિંતાજનક વધારો થયો. અગાઉ દેશમાં નંબર 1 રેન્ક મેળવનાર સુરતની કૃતિ નવા રિઝલ્ટ 68મા ક્રમે. Gujarat કેડરના નિવૃત્ત આઈએએસ કૈલાસનાથ પોંડિચેરીના લે ગવર્નર. ઋષિ સુનક અમેરિકા શિફ્ટ થશે એવો વિરોધીઓનો દાવો છે. કચ્છમાં ભાસ્કર ઉત્સવમાં સ્તુતિ અને હાસ્યનો ત્રિવેણી સંગમ. એમએસયુની કોલેજમાં બેઠકો ભરવા 2 રાઉન્ડ જ યોજાયા, ત્રીજો રાઉન્ડની માંગ. કોમર્સ ફેકલ્ટીમાં પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમામાં 5 વિભાગમાં 200 બેઠક હજુ પણ ખાલી રહી. ભરતી મેળામાં 180 ઉમેદવાર આવ્યા, 75ને સ્થળે જ નોકરીની ઓફર અપાઈ. વરસાદના 3 દિવસ બાદ મેયર પહોંચ્યા, રહીશોએ ઘેરાવ કરી પાણીમાં ચલાવ્યા.
Vadodara એરપોર્ટ મુસાફરોની સુવિધામાં પાછળ ધકેલાયું. રાજ્યમાં સુરત બાદ બીજો ક્રમ આવ્યો. વિશ્વામિત્રી 20 ફૂટ થતા આજવાના પાણી છોડાયું. રાત્રે નદીનું સ્તર વધશે. શહેરમાં પાણી ઉતર્યા, હવે રોગચાળાની ચિંતા. તમામ અર્બન હેલ્થ સેન્ટરની રજાઓ રદ કરાઈ. ખોડિયારનગર પાંજરાપોળ પાસે 6 માસ પૂર્વે બનાવેલો રોડ તૂટ્યો. અલકાપુરી જેતલપુર ગરનાળા ખોલાવાયા, વાહન ચાલકોને રાહત. ફતેગંજ અને અણખોલમાંથી 24 કલાકમાં 2 મગરનું રેસ્ક્યુ કરાયું. 14 ઇંચ વરસાદ ખાબકતાની સાથે જ વાહનોમાંથી ધમધમતા વુડા સર્કલ પાસે ભૂવો પડ્યો હતો. 4 દિવસ પછી મસમોટા ભૂવાનું સમારકામ મુહૂર્ત નીકળ્યું. સામાજિક કાર્યકરે વડાપ્રધાનનો ફોટો લગાવી શ્રીફળ વધેર્યું. એનડીઆરએફે સતત ચોથા દિવસે વડસરમાં ફસાયેલા 7 જણને રેસ્ક્યુ કર્યા. ઉત્તરાખંડની નદીઓમાં પૂર, ચીની સરહદનો સંપર્ક તૂટ્યો. પાકથી હથિયારો મંગાવતા માઓવાદીઓ હવે જાતે બનાવી રહ્યા છે, તેનો સપ્લાય પણ કરે છે. પીએમની ઉપસ્થિતિમાં ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓની બેઠક, મહત્વના મુદ્દા પર ચર્ચા. સેબીની ભાગીડુ માલ્યા વિરુદ્ધ કડક કાર્યવાહી. માલ્યા 3 વર્ષ માટે સ્ટોક માર્કેટમાં કોઈ લેવડ દેવડ કરી શકશે નહીં. આચાર્ય વિજય કુલબોધી સુરીશ્વરના દાદા, માતા પિતા સહિત પરિવારના સભ્યો સંયમના માર્ગે અમદાવાદ સહિત દેશભરમાં ચાતુર્માસ કરી રહ્યા છે. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. આંતરરાષ્ટ્રીય રોકાણ માટે ચોક્કસ નીતિઓને અનુકૂળ બનાવવી જોઈએ, વડાપ્રધાન મોદીનું કહેવું છે. નીતિ આયોગની બેઠકમાંથી મમતા બેનર્જીએ વોકઆઉટ કર્યો. ખેડૂત આંદોલન દ્વારા 15મી ઓગસ્ટે ટ્રેક્ટર માર્ચની જાહેરાત, નવા ફોજદારી કાયદાઓની નકલોની હોડી. તિહાર જેલમાંથી 125 કેદીઓ એચઆઈવી પોઝિટિવ મળી આવતા ચકચાર મચી જવા પામી. કર્મચારી સંગઠનો આગામી 2 ઓગસ્ટે દિલ્હીના જંતર મંતર પર વિરોધ કરશે. અમેરિકા 2.5 લાખ યુવાનોને દેશોમાંથી હાંકી કાઢશે, યાદીમાં સૌથી વધુ ભારતીયોના નામ. પેરિસ ઓલિમ્પિક્સ 2024ના ઓપનિંગ સેરેમનીમાં હિન્દી ભાષાને વિશેષ સ્થાન મળ્યું. શહેર જિલ્લાના પૂર અસરગ્રસ્ત વિસ્તારમાં સર્વેની કામગીરી શરૂ. પૂરના ખપરમાં હોમી દેનાર સત્તાધીશોના પાપે પબ્લિક ટ્રાન્સપોર્ટ બંધ. ગોલ્ડન ચોકડી પાસે પાલિકાની ટીમ પર હુમલાના બનાવમાં આરોપીની ધરપકડ. માથાભારે યુસુફ કડિયાના પુત્રની ફરિયાદને ધમકી, મારા પિતા જેલમાંથી છૂટી જશે અને તારી હત્યા કરાવી નાખીશું. 2 દિવસ પહેલા મુક્તાનંદ સર્કલ પાસે મારક હથિયારોનું નગ્ન પ્રદર્શન. મુક્તાનંદ સર્કલ પાસે જૂના ઝઘડાની અદાવતે હિંસક અથડામણ થઈ હતી.
વુડા સર્કલ પાસેના ભુવાને રિપેર કરવા 4 દિવસે તંત્ર ધૂણ્યું. અમદાવાદ મુંબઈ હાઈવે પર સવારના સમયે 5 કિલોમીટરનો ટ્રાફિક જામ. વિશ્વામિત્રીના પાણી ઓસરતા રેલવે સ્ટેશન ગરનાળામાં ફરી વાહન વ્યવહાર શરૂ કરાયો. વડસરમાં પાણીમાં ફસાયેલા 11 લોકોનું એનડીઆરએફ દ્વારા સલામત સ્થળાંતર. જરોદના હાસાપુરા ગામે પતિએ ગળામાં ચાકુનો ઘા મારી પત્નીની કરપીણ હત્યા કરી. 3.5 ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બનાવીશું. પીપલોદ ગામે રુદ્રાક્ષ કોમ્પ્લેક્સની 6 દુકાનો મારેલા સીલ તૂટેલી હાલતમાં. શહેરના તાલુકામાં પંચાયત કચેરી ખાતે ઈ કેવાયસી માટેની કામગીરી શરૂ, રેશન કાર્ડ ધારકોની માંગણી. બોડેલી ખાતે હુસેની બ્લડ કેમ્પમાં 150 યુનિટ બ્લડ એકત્રિત કરાયું. ગફલતભરી રીતે હંકારી જતા અકસ્માતો સર્જાઈ રહ્યા હોવાની ચર્ચા. ફતેપુરાના સુખસરમાં 2 મોટરસાયકલ વચ્ચે અકસ્માતમાં યુવાનને માથાના ભાગે ઈજા. 3 ઇસમોએ આરએફઓ સાથે ઝપાઝપી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી. છોટાઉદેપુર જિલ્લામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની ગઠબંધન તૂટી ગયાની ચર્ચા. ફતેપુરા તાલુકાની મોડેલ સ્કૂલ વાંગડ ખાતે ગુરુવંદન કાર્યક્રમ યોજાયો. જુનાગઢ સ્વામિનારાયણ મંદિરના જેકે સ્વામી અને સાગરીતો સામે સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ. કમલમ ખાતે ગાડીઓની જરૂર હોવાનું કહી ભાજપના કાર્યકરે 400 ગાડીઓ પચાવી પાડી. અનિલ હરબોલાને એડીજી તરીકે બઢતી. હરબોલા મુંબઈ ખાતે સીજીસી તરીકે કામગીરી કરશે. Gujarat નો અનુભવ કામ લાગશે. અનામત સહિતના મુદ્દાઓને લઈને મહિલા કોંગ્રેસ દ્વારા આંદોલન છેડવામાં આવશે. સુરતના હીરા ઉદ્યોગમાં અત્યંત મહત્વની સોનરફ પરથી 5% ઇમ્પોર્ટ ડ્યુટી નાબૂદ. સાવલીમાં તૈનાત સ્માર્ટ ચશ્મા ઉતર્યા વિના જ લોકોની સ્થિતિ પારખી ગયા. પાણીમાં ચાલવાની આદત ન હોવાથી મેયર પગલા ચપ્પલ પણ સાચવી શક્યા. સાંસદ સત્રમાં રજા મળતા દોડી આવ્યા, વાવાઝોડાની જેમ શહેરમાં ફરી વળ્યા. કોર્પોરેટર પોતાના વિસ્તારમાં પ્રચારમાં નીકળ્યા હોય તેમ લટાર મારતા દેખાયા. મ્યુનિસિપલ કમિશનર ચેરમેન નિષ્ફળતાનો ટોપલો તળાવો ઉપર નાખવા માંગે છે. મેયર 4 મિનિટ પાણીમાં ફર્યાને પગ ઉઘાડા થઈ ગયા. લોકો અહીં 4 દિવસથી આ સ્થિતિમાં છે. સાંસદ દ્વારા કાયદાનો ભંગ, જોખમી રીતે ટ્રેક્ટર ટ્રોલીમાં સવારી કરી. આજવા સરોવર 212.50 ફૂટે પહોંચતા તમામ 62 દરવાજા ખોલવામાં આવ્યા. ભાજપના નેતાઓના રૂપિયે જ ભાજપને ભાણતા સ્વેજલની વધુ એક વિવાદિત પોસ્ટ. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દેશને 2047 સુધીમાં વિકસિત ભારત બનાવવાની દરેક ભારતીયની મહત્વાકાંક્ષા, મોદીજીનું કહેવું છે. દેશને વિકસિત બનાવવામાં રાજ્યોની ભૂમિકા મહત્વની.
કરાચી વિશ્વનું બીજું સૌથી ખતરનાક શહેર. પાકિસ્તાની બોર્ડર એક્શન ટીમ હુમલામાં સંડોવાયેલી હોવાની આશંકા. કુપવાડામાં આતંકી હુમલો, એક જવાન શહીદ, પાકિસ્તાની આતંકી મોતને ઘાટ ઉતરાયો. ખાલી બેઠકો ભરવા ડીનનો પ્રવેશના છેલ્લા રાઉન્ડ પર મદાર. એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં વિદ્યાર્થીઓને વિષય પસંદગીના ધાંધિયા. વિશ્વામિત્રી 21.50 ફૂટે પહોંચતા 4200 ક્યુસેક પાણી છોડવાનું શરૂ. આજવા ડેમના 62 દરવાજા ખોલ્યા. વિશ્વામિત્રી મહત્તમ 28 ફૂટ થવાની વકી. વિશ્વામિત્રી નદીના પાણી ઉતરે, પરંતુ કિનારે જવું જોખમી. શહેરના ઐતિહાસિક ભુવાને નજરે નિહાળવા લોકોના આંટાફેરા. આખરે પાઇપો આવી જતા હવે વુડા સર્કલ પાસેના ભુવાનું રિપેરિંગ કરાશે. મંદિરોના પુનરુત્થાન થકી દેવી અહલ્યાબાઈએ સાંસ્કૃતિક સામાજિક ઉત્થાનનું કામ કર્યું. પીએલઆઈ સ્કીમના કારણે પણ વૃદ્ધિ થશે. Vadodara ની પાવર ઇન્ડસ્ટ્રી એમએસએમઈ માટે બજેટ 2024 પ્રોત્સાહક રહેશે. મેઘતાંડવ સામે માનવતાનો મોરચો, હજારો અસરગ્રસ્તોને રસોઈ જમાડાઈ. સાંકડા બ્રિજના રોડ પર ખાડા, સુરતથી Vadodara આવતા રાહદારીઓને હાલાકી. જાંબુઆ બ્રિજને કારણે હાઈવે પર 2 કિલોમીટર સુધી ટ્રાફિક જામ. ગુરુવારે રાત્રે ઓખા બનારસ ટ્રેનમાં બનેલો બનાવ. નવાયાર્ડ ડી કેબિન પાસે ટ્રેનમાં ઘૂસી સોનાની ચેન, રોકડની લૂંટ. પોલીસે રાજ્યના વિવિધ જેલોમાં મોકલી આપ્યા. અછોડા તોડ અને ઘરફોડ ચોરી કરનાર 3 પાસા હેઠળ જેલમાં. યુવાન બાઇક સાથે અથડાતા બાઇક પર સવાર પિતા પુત્ર ફંગોળાયા. માણેજા અને જીએસએફસી પાસે માર્ગ અકસ્માતના બનાવમાં 2ના મોત. વોટ્સએપ મેસેજ કરી બીભત્સ ઇશારા કર્યા. ગોત્રીમાં 24 વર્ષની યુવતીની છેડતી કરનાર યુવક સામે ફરિયાદ. માંજલપુર તુલસીધામ ચાર રસ્તા પાસેથી ઇકો કારની ચોરી. મેકેનિક પર હુમલો કરનાર 4 મિત્રો સામે ગુનો દાખલ. યુસુફ કડિયાના પુત્ર સહિત 2 સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. બસમાં દારૂનો જથ્થો લાવનાર 2 મહિલાની ઝડપાઈ. યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટી માટે ચર્ચા સત્ર યોજાયું. ભારતીય ઇતિહાસ પશ્ચિમી પદ્ધતિથી લખાયો, જે ખોટું થયું. સહકારથી સમૃદ્ધિની સમીક્ષા બેઠક સંપન્ન. 125 પ્રતિનિધિ ઉપસ્થિત રહ્યા. ભરૂચના શુક્લતીર્થ ખાતે રામજી મંદિર પાસે બનેલી ઘટના. વીજ સમારકામ માટે થાંભલા પર ચઢેલા ખાનગી કર્મીનું મોત થયું. મેયર પિંકીબેન સોની લોકોનો રોષનો ભોગ બન્યા. ઘરમાંથી પાણી ઉતર્યા પણ સોસાયટીમાં કમરસમા પાણી. 3 દિવસથી પાણી નહીં ઉતરતા વૈકુંઠ સોસાયટીમાં મેયરનો ઘેરાવો. રાજ્યમાં હાલમાં ચાંદીપુરાના કેસ વધીને 130 થયા. મૃત્યુઆંક 52 પર પહોંચ્યો.
પીએમ મોદી ઓગસ્ટમાં યુક્રેન જશે, રશિયા સાથે યુદ્ધ પછી પહેલી મુલાકાત. વિદેશીઓ સાથે છેતરપિંડી કરીને એકઠા કરાયેલો પૈસા હોંગકોંગ મોકલાતા વિદેશી નાગરિકો સાથે 1070 કરોડની છેતરપિંડી, સીબીઆઈએ 43ની ધરપકડ કરી. ખોટા વ્યવહારો દ્વારા લેફ્ટ અને તેની કંપનીને 20 મિલિયન ડોલરનો ફાયદો, હિડનબર્ગ ફરતે સંકજો કસતી અમેરિકાની Securities and Exchange Commission. Deepika સાથે ઇન્ટિમેટ સીન કરતા પહેલા જ્યારે સિદ્ધાંત ચતુર્વેદી ગભરાઈ ગયો હતો. મણિપુર હિંસાને લગતા 30થી 40 બનાવટી video viral. Canada South Asian businessman પાસેથી ખંડણી માંગતા 6 પંજાબીની ધરપકડ. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. 2047 સુધીમાં દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવાની દરેક ભારતીયની મહત્વાકાંક્ષા છે, પીએમ મોદીનું કહેવું છે. અમેરિકામાં 150થી વધુ ગુજરાતીઓ ગેરકાયદે ઘૂસતા પકડાયા છે. 50 દિવસોથી અંતરિક્ષમાં ફસાયેલા સુનીતા વિલિયમ્સ આપણાથી કેટલા દૂર? કોરોનાના સમયગાળા દરમિયાન નકલી ટેન્ડર બિલ પાસ કરીને 200 કરોડનું કૌભાંડ. 2027માં યુપી વિધાનસભા ચૂંટણી પણ તેમના નેતૃત્વમાં લડવામાં આવશે. અમિત શાહે રાષ્ટ્રીય નાર્કોટિક્સ હેલ્પલાઇન માનસ લોન્ચ કરી. દેશની સુરક્ષામાં સીઆરપીએફ દળની ભૂમિકાને સર્વોપરી છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી. તરસાલી વિસ્તારમાં મકાનમાં ભૂવો પડતા રહીશોને જીવ પડીકે બંધાયા. સામાજિક કાર્યકરનો અનોખી રીતે વિરોધ, જાનહાનિ સર્જાઈ તો જવાબદાર કોણ? સાંધા અને ઘૂંટણના દુખાવા માટે આ ખાસ વસ્તુ ઓપરેશનના લાખો રૂપિયા બચાવી શકે છે, દુખાવો જળમૂળથી દૂર થશે. આ વર્ષે સોમવાર અશ્લેષા નક્ષત્ર અને વ્યતિપાત યોગ સાથે 5 સોમવારના અદ્ભુત સંયોગ સાથે ભગવાન શિવ અને પ્રસન્ન કરવાનો શ્રેષ્ઠ મહિનો શ્રાવણ માસ. સંગમ ચાર રસ્તાથી એરપોર્ટ જતા મુખ્ય રોડ પર ઊંડો અને ભોયરા જેવો ભૂવો પડ્યો. એસઓજીએ આજવા ચોકડી પાસે આવેલ ફ્લેટમાંથી વિદેશી દારૂ ઝડપી પાડ્યો. રાજસ્થાનથી દારૂ ભરીને જતી ગાડી પોલીસને જોઈ રાધનપુરના હવેલી વાસમાં ઘૂસી ગઈ. સુઈ ગામના સીધાડા કસ્ટમ રોડની હાલત દયનીય બનતા વાહન ચાલકો પરેશાન. અંબાજી છાપરી બોર્ડર ખાતે રાજસ્થાનથી ચોરીના આભૂષણો સાથે Gujarat જતો ઈસમ ઝડપાયો. થરામાં શ્રી શંકર ટિમ્બર માર્ટ ખાતે 51,000 વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું. ખીણમાં અને રૈયામાં ભ્રષ્ટાચાર મુક્ત ભારત લોકજાગૃતિ કાર્યક્રમનું આયોજન. અંબાજી આર્ટ્સ કોમર્સ કોલેજ ખાતે એનએસયુઆઈ દ્વારા આવેદન અપાયું. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે હરિયાણાથી ભાજપ કાર્યકરોને પીએમઓના નામે છેતરપિંડી ગેંગને દબોચી. દાહોદમાં ટ્રાફિકથી ધમધમતા સ્માર્ટ રોડ પર માનવ સર્જિત ખાડો અકસ્માત સર્જી તેવી ભીતિ. ડભોઈના કારણે ભીમપુરામાં ખાણ ખનીજ વિભાગની રેડ, 80 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો.
ડભોઈ તાલુકામાં સરકારી દવાખાનાઓમાં સાફ સફાઈના અભાવે ભારે હાલાકી. ડભોઈ તાલુકામાં દંગીવાડા ગામના ખેતરમાં 7 ફૂટનો મગર આવી ચડ્યો. લીમખેડાના પાલ્લી ગામે બ્રિજ પાસે સરકારી કર્મચારીનું અકસ્માતમાં મોત, ગાડીનું કચ્ચરધાણ. ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસરને મ્યુનિસિપલ એડમિનિસ્ટ્રેશન ગાંધીનગરનું તેડું આવ્યું. આઈઓસીએ સાઉદી અરેબિયામાં ઓલિમ્પિક એસ્પોર્ટ્સ ગેમ્સ ઉદ્ઘાટનની જાહેરાત કરી. આણંદ જિલ્લામાં બે આરોપીઓને 20-20 વર્ષની કેદની સજા અપાઈ. પુત્ર હર્ષસિંહ પરમાર અને કુમારસિંહ પરમારની 1 લાખના જાત જામીન સાથે જામીન મંજૂર કરી છે. મંદિર નાનું ને ભગત ઝાઝા, ફૂડ પેકેટ થોડા વહેંચનારા ઝાઝા. સુરતમાં વીર નર્મદ યુનિવર્સિટી સંલગ્ન 3 કોલેજો માટે જોબ ફેરનું આયોજન કરાયું. રાજકોટના કુખ્યાત શખ્સનું મોટું જુગારધામ ઝડપાયું. કપડવંજના વિકાસ માટે તારું મારું છોડી કપડવંજના નેતૃત્વએ ખુલીને બહાર આવવું પડશે. મહેસાણાના અંબાસણ ગામે ગઈકાલે તળાવમાં પડેલા કિશોરનો મૃતદેહ મળી આવ્યો. તો આ હતી આજના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News. નમસ્કાર.